નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ દસ ગાલા અસાઇનમેન્ટ બુક વિષય ગુજરાતી પ્રશ્નપત્ર છના વિભાગ એ, બી, સી, ડી એટલે કે સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. તો મિત્રો, અહીંયા આ રીતનું પ્રશ્નપત્ર છ ગાલા અસાઇનમેન્ટ બુક વિષય ગુજરાતીનું સંપૂર્ણ સોલ્યુશન છે. આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વીડિયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ ઉપર ગાલા અસાઇનમેન્ટ બુકના દરેક વિષયના અને દરેક પ્રશ્નપત્રના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. આ ઉપરાંત મિત્રો, આ પ્રશ્નપત્રની જવાબ સાથેની પીડીએફ મેળવવા માટે આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી એપ્લિકેશનની લિંક આપી છે. ત્યાંથી તમે એપ્લિકેશન ડાઉનલોડ કરી તદ્દન ફ્રીમાં દરેક પ્રશ્નપત્રની જવાબ સાથેની પીડીએફ મેળવી શકો છો. તો મિત્રો, શરૂ કરીએ ધોરણ દસ વિષય ગુજરાતી ગાલા અસાઇનમેન્ટ બુક પ્રશ્નપત્ર છ. સૌપ્રથમ આપણે પ્રશ્નપત્ર જોઈએ, ત્યાર પછી આપણે એના આન્સર જોઈએ. અહીંયા પ્રશ્નપત્ર છનો વિભાગ એ છે. તેમાં અ નીચેના જોડકા યોગ્ય રીતે જોડીને ફરીથી લખો. એમાં સાહિત્યકાર અને ગદ્ય કૃતિ, તો આ રીતના જોડકા થશે. પહેલું રતિલાલ બોરીસાગર, તો ક છત્રી. બીજું સુરેશ જોશી, તો ડ જન્મોત્સવ. વર્ષા અડાલજ, તો બ રેસનો ઘોડો. અને ચોથું રઘુવીર ચૌધરી, અ ભૂલી ગયા પછી. ત્યાર પછી આપણે પ્રશ્ન બ આવે છે, ખાલી જગ્યા પૂરવાની છે. એમાં કૌંસમાં પેલા શબ્દમાંથી ખાલી જગ્યા પૂરવાની છે. પાંચમામાં શ્રીમદ રાજચંદ્ર, છઠ્ઠામાં માનવીની ભવાઈ, ત્યાર પછી સાતમામાં સ્વાસ્થ્ય અને આઠમામાં રેવાડ.
ત્યાર પછી ક આવે છે, નીચેના પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો. એમાં નવમું, અમેરિકામાં રહેતા ડૉક્ટર સૌરભ પાસે કોના માટે સમય નથી? અમેરિકામાં રહેતા ડૉક્ટર સૌરભ પાસે પોતાના માતા પિતા માટે સમય નથી. દસમું, ડુંગરની પત્નીને હૈયે શું જડાઈ ગયું હતું? ડુંગરની પત્ની મૃત સંતાનની સ્મૃતિથી હાલી ઉઠી હતી. નમસ્કાર મિત્રો, તો મિત્રો તમારે ગાલા અસાઇનમેન્ટ બુક બે હજાર છવ્વીસના દરેક પ્રશ્નપત્રની પીડીએફ મેળવવા માટે સૌપ્રથમ તમારે શાળા શિક્ષક એપ્લિકેશન ડાઉનલોડ કરી આ રીતની ઓપન કરશો એટલે તમને અહીંયા આ રીતના ધોરણ જોવા મળશે. આ ધોરણમાં અહીંયા ધોરણ દસ બે જગ્યાએ છે, એમાં લાસ્ટમાં જે ધોરણ દસ છે એને તમારે ઓપન કરવાનું છે. આ ઓપન કરશો એટલે આ રીતના તમને ગાલા અસાઇનમેન્ટ બુક બે હજાર છવ્વીસ ઉપર લખાઈ ગયેલું છે અને દરેક વિષય જોવા મળશે: ગણિત, સામાજિક વિજ્ઞાન, ગુજરાતી, અંગ્રેજી, વિજ્ઞાન, ટેકનોલોજી, સંસ્કૃત. તો તમારે જે વિષયની પીડીએફ જોઈતી હોય અથવા વીડિયો જોવો હોય તો એ વિષય ઉપર ક્લિક કરવાનું છે. દાખલા તરીકે આપણે અહીંયા સામાજિક વિજ્ઞાન ઉપર ક્લિક કરીએ તો અહીંયા આ રીતના તમને પ્રશ્નપત્ર જોવા મળશે. પ્રશ્નપત્ર બે, ત્રણ, ચાર, પાંચ આ રીતના પ્રશ્નપત્ર છે. સૌપ્રથમ આપણે જોઈએ પ્રશ્નપત્ર બે. તો પ્રશ્નપત્ર બે ઉપર ઓપન કરશો એટલે તમને ત્રણ ફોલ્ડર જોવા મળશે: સ્વાધ્યાયન પોથી, સ્વાધ્યાય સામગ્રી અને અન્ય વધારાના સંસાધન. તો આપણે અહીંયા અન્ય વધારાના સંસાધન ઉપર ક્લિક કરશું એટલે તમને નીચે અહીંયા પ્રશ્નપત્ર બેની પીડીએફ અને પ્રશ્નપત્ર બેનો વીડિયો જોવા મળશે. ત્યાર પછી ડ, નીચે આપેલા પ્રશ્નના ત્રણ ચાર વાક્યમાં ઉત્તર લખો. એમાં અગિયારમું છે, વિનોબા ભાવે એ ગીતા વિશે વિશેષમાં શું કહ્યું હતું? તો આ રીતનો એમનો જવાબ થશે. ત્યાર પછી નવમું છે, અંતે કાળું અનાજ માટેની મદદ લેવા શા માટે તૈયાર થાય છે? તો આ રીતનો એમનો જવાબ થશે. ત્યાર પછી તેરમું આવે છે, ડાંગના આદિવાસીઓની મરણને ઉજવવાની રીત વિશે જણાવો. તો આ રીતનો એમનો જવાબ થશે. ત્યાર પછી ઈ આવે છે, નીચે આપેલા પ્રશ્નોના આઠ દસ વાક્ય મુદ્દાસર જવાબ લખો. એમાં ચૌદમું છે, આખરે તો શિક્ષણનું ધ્યેય બાળક ઉમદા માણસ બને તે છે. આ વિધાન વિગતે સમજાવો. તો આ રીતનો એમનો જવાબ થશે.
ત્યાર પછી પંદરમું, હિમાલયમાં એક સાહસ પાઠને આધારે હિમાલયની સાહસ યાત્રાનું વર્ણન તમારા શબ્દોમાં કરો. ત્યાર પછી સોળમો, ચોપડાની ઇન્દ્રજાળ પાઠમાં રાતો ચોપડો ફાડી નાખવા પાછળ ભીખલાની મનોમંથન કેવું હતું? ત્યાર પછી પ્રશ્નપત્ર છનો વિભાગ બી આવે છે. એમાં આપણે જોડકા જોડવાના છે. આ રીતના જોડકા થશે. સાહિત્ય પ્રકાર અને સાહિત્ય કૃતિ, એમાં સત્તરમું ભજન શીલવંત સાધુને, અઢારમું ગઝલ દિવસો જુદાઈના જાય છે, ઓગણીસમું ઈ કુલદીપ ઓગણીસમું દુહો ઈ કુલદીપક થાવું કઠિન અને વીસમું સોનેટ, એમાં અ વતનથી વિદાય થતા. તો આ રીતના જોડકા થશે. ત્યાર પછી આપણે ખાલી જગ્યા પૂરવાની છે. એમાં એકવીસમી ખાલી જગ્યામાં નરસિંહ, બાવીસમી ખાલી જગ્યામાં સત્તર, ત્રેવીસમી ખાલી જગ્યામાં સૂર અને ચોવીસમી ખાલી જગ્યામાં મોહમાયા. આ રીતની ચારે ચાર ખાલી જગ્યા થશે.
ત્યાર પછી ક, એક વાક્યમાં ઉત્તર લખો. ભગવદ્ ગીતા શાનો ત્રિવેણી સંગમ છે? તો કર્મયોગ, જ્ઞાનયોગ અને ભક્તિયોગનો ત્રિવેણી સંગમ છે. મુક્તકનો વિશેષ ગુણ કયો છે? તો મુક્તકનું મહત્વનું લક્ષણ ચમત્કૃતિ છે. થોડામાં ઘણું કહેવાની કળા એની વિશેષતા છે. ત્યાર પછી આવે છે ડ, એમાં સત્યાવીસમું, શીલવંત સાધુને કાવ્યની કવયિત્રી વારંવાર નવમાનું શા માટે કહે છે? તો આ રીતનો એમનો જવાબ થશે. ત્યાર પછી અઠ્યાવીસમું છે, સત્યના આયુધની કઈ વિશેષતા છે? ત્યાર પછી ઓગણત્રીસમું, કવિના પગ આગળ જવા માંડ માંડ ઉપડે છે, સમજાવો. તો આ રીતનો એમનો જવાબ થશે. ત્યાર પછી ઈ, નીચે આપેલા પ્રશ્નના આઠ દસ વાક્યમાં ઉત્તર લખો. એમાં ત્રીસમું, શિકારીને કાવ્યમાં કવિ પ્રકૃતિ જગત અને પ્રાણી જગત સૌહાર્દ કઈ રીતે રજૂ કરે છે? ત્યાર પછી એકત્રીસમું, ચાંદલિયો લોકગીતમાં આલેખાયેલા કુટુંબ જીવનના સંબંધોનું મધુર ચિત્ર આલેખો.
ત્યાર પછી બત્રીસમો, મુક્તક એટલે શું? સફળતા જિંદગીની હસ્તરેખામાં નથી હોતી માં બરકત વિરાણીને બેફામ શું કહેવા માગે છે? તો આ રીતનો જવાબ થશે. ત્યાર પછી વિભાગ સી આવે છે, વ્યાકરણ વિભાગ. તો એમાં આ રીતના થશે. અહીંયા સાચી જોડણી લખવાની છે. હરીફાઈ, તો આ રીતનું હરીફાઈ થશે અને શારીરિક, તો આ રીતના નીચે આપણે જવાબ લખ્યા છે, શારીરિક અને હરીફાઈ. ત્યાર પછી ચોત્રીસમું છે, સંધિ જોડવાની છે, તો સંધિમાં જવાબ થશે પરિણામ. ઉપરવાસ શબ્દનો સમાસ કહેવાનો છે, તો અવ્યયીભાવ સમાસ થશે. ત્યાર પછી છત્રીસમું, જોડણી ભેદે થતો અર્થભેદ, ચીર એટલે ફાળ અને ચીર એટલે લાંબા સમયનું, આ રીતના જવાબ થશે. ત્યાર પછી સાડત્રીસમું, આંગણાની બોર જેવી છાપ, તો એમાં ઉપમા અલંકાર આવશે. અને વાર્ષિકમાં કયો પ્રત્યય? તો પર પ્રત્યય છે. ત્યાર પછી ઓગણચાલીસમું, સમાનાર્થી શબ્દ શિર એટલે ટોચ અને કારગત એટલે સફળ. અને સફરજનનો સંજ્ઞાનો પ્રકાર કહેવાનો છે, તો એ જાતિવાચક. ત્યાર પછી એકતાલીસમું, રૂઢિપ્રયોગ, જીવ ઊંચો થઈ જવો એટલે ખૂબ ભયભીત થઈ જવું. અને બેતાલીસમું, પાર્કિંગમાં જ કાન વીંધે, તો અપરિચિત વ્યક્તિ જ માણસને સાચો સાચો અનુભવ કરાવે. ત્યાર પછી તેતાલીસમું, એમાં શબ્દ સમૂહનો એક શબ્દ જેને કોઈ રોગ નથી તે નિરોગી, અને વિરોધી શબ્દ સ્થૂળ એટલે સૂક્ષ્મ. ત્યાર પછી પિસ્તાલીસમું, કર્મણી વાક્યમાં ફેરવો. પોલીસે ચોરને પકડ્યો, તો પોલીસથી ચોર પકડાયો. અને તળપદા શબ્દનું શિષ્ટ રૂપ હેર એટલે શહેર.
ત્યાર પછી સુડતાલીસમું છે શીલવંત સાધુને વારે વારે નમીએ, તો એમાં વિશેષણ છે શીલવંત અને પ્રકાર છે ગુણવાચક. પછી અડતાલીસમું છે, એમાં આસાનીથી મળેલા ધનની કિંમત સમજાતી નથી, એમાં ક્રિયા વિશેષણ છે આસાનીથી અને પ્રકાર છે રીતિવાચક. ત્યાર પછી વિજ્ઞપ્તિનો ધ્વનિ ઘટકો છૂટા પડવાના છે, તો આ રીતના થશે. પચાસમું છે પ્રેરક વાક્ય બનાવો. મેં એને બાળકથાઓમાં પુસ્તકો ભેટ આપ્યા. શિક્ષકે મને એને બાળકથાઓના પુસ્તકો ભેટમાં અપાવ્યા. ત્યાર પછી એકાવન અને બાવન છે, એમાં આ રીતના છંદ ઓળખાવાનો છે, તો શાર્દુલ વિક્રીડિત છંદ આવશે અને આકાશે સંધ્યા ખીલતી માથે સાતમે કેરો ચાંદ, છંદનું ગણબંધારણ તો મ બ ન ત ત ગા ગા. ત્યાર પછી વ્યાકરણ વિભાગ આવે છે, એમાં વિભાગ ડી આવે છે, એમાં આપણે અર્થ વિસ્તાર કહેવાના છે, તો આ રીતના પેલો અર્થ વિસ્તાર છે, આ રીતના અર્થ વિસ્તારના જવાબ થશે. ત્યાર પછી બીજો ફકરો છે અને ત્રીજો ફકરો. ત્યાર પછી અથવાનો અર્થ વિસ્તાર છે. અનંતથી અંતર વધ્યા થડ થડ ઘટ્યા ભાઈ, દુનિયા બનતી સાંકડી અર એ જ નવાઈ. તો આ રીતના અર્થ વિસ્તારનો પહેલો અને બીજો ફકરો લખ્યો છે. ત્યાર પછી ત્રીજો અને ચોથો ફકરો. ત્યાર પછી પાંચમો અને છઠ્ઠો ફકરો. ત્યાર પછી ચોપનમો, તમારી શાળામાં યોજાયેલ એકસો પચાસમી ગાંધી જયંતિ પર પ્લાસ્ટિક મુક્ત ભારત અભિયાનનો અહેવાલ એકસો શબ્દમાં લખો. તો આ રીતનો અહેવાલ લખવાનો છે.
ત્યાર પછી પંચાવનમું, ગદ્યખંડનો આશરે ત્રીજા ભાગમાં સંક્ષેપ કરી યોગ્ય શીર્ષક આપો. તો આ ફકરો છે આખો, આનો આપણે ત્રીજો ભાગ કરવાનો છે. આ રીતનો જવાબ થશે. ત્યાર પછી ગમે તે એક વિષય પર બસો પચાસ શબ્દોમાં નિબંધ લખો. એમાં આપણે અહીંયા બે નિબંધ લખ્યા છે, જીવનમાં રમતનું રમતગમતનું મહત્ત્વ અને મારો પ્રિય તહેવાર. અહીંયા નવરાત્રિ વિશે કીધું છે એટલે આપણે નવરાત્રિ વિશે લખવાનું છે, મુદ્દા આપ્યા છે. તો પેલો નિબંધ છે મારા જીવનમાં રમત ગમતનું મહત્ત્વ. આ રીતનો જવાબ થશે પેલો ફકરો. મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ત્યાર પછી બીજો ફકરો છે. આ રીતનો છેલ્લો ફકરો છે. ત્યાર પછી બીજો નિબંધ છે મારો પ્રિય તહેવાર. એમાં આ રીતનો પહેલો ફકરો થશે, પહેલો અને બીજો ફકરો. ત્યાર પછીના ફકરા છે. તો મિત્રો, આ હતું આપણું ધોરણ દસ વિષય ગુજરાતી ગાલા અસાઇનમેન્ટ બુક બે હજાર છવ્વીસ ના પ્રશ્નપત્ર છનું આપણે સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો.
બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ ઉપર ધોરણ દસના ગાલા અસાઇનમેન્ટ બુકના દરેક વિષયના અને દરેક પ્રશ્નપત્રના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. અને મિત્રો, આ દરેક પ્રશ્નપત્રની જવાબ સાથેની પીડીએફ જોઈતી હોય તો આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી એપ્લિકેશનની લિંક આપી છે, ત્યાંથી તમે એપ્લિકેશન ડાઉનલોડ કરી તદ્દન ફ્રીમાં દરેક પ્રશ્નપત્રની જવાબ સાથેની પીડીએફ મેળવી શકો છો. અને મિત્રો, વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં.